નમો બ્રહ્માદિભ્યો બ્રહ્મ વિદ્યા સંપ્રદાય કર્ષિભ્યો વંશર્ષિભ્યો મહદ્ભ્યો નમો ગુરુભ્યઃ. સર્વપપ્લમ રહિતઃ પ્રજ્ઞાનગણઃ પ્રત્યગર્થો બ્રહ્મેવાહમસ્મિ બ્રહ્મેવાહમસ્મિ. સચ્ચિદાનંદ ભગવાનની જય. આજે જ્ઞાનની ભૂમિકાઓનું વર્ણન થયા પછી બધા પ્રવચનો જ્ઞાનીની ભૂમિકાના જ નીકળે છે. એક આપણી પોતાની અવિદ્યાની દશા અને બીજી પૂર્ણ જ્ઞાનની દશા. અને પૂર્ણ જ્ઞાનીની દશામાં શું સ્થિતિ હોય બુદ્ધિની, ચિદાભાસની, એના વિશે થોડું વર્ણન આપણે લઈએ. જે હું સાક્ષાત દેખાતો નથી, આત્મા જડતો નથી, બ્રહ્મને ગોતું છું, એવું અભાન છે બ્રહ્મ પ્રત્યેનું, આત્મા પ્રત્યેનું, આપણને એવું લાગે કોઈકને. એટલે એ અભાન તો અભાના આવરણ જે છે એ દૂર કરવું પડે. તો દૂર કરવું છે. ઘણી વખત એવું થાય છે કે પરોક્ષ જેટલું આપણે જ્ઞાન આત્માનું સાંભળીએ કે અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો, અથવા બધા પ્રકારની ભ્રાંતિઓનું નિવારણ કરીએ, બધા સંશયો છેદાતા હોય, ભ્રમણાઓ ભાગતી હોય, તો અસત્વાપાદક આવરણ તો દૂર થઈ જાય છે પરોક્ષથી, પણ અભાનાપાદ જે આવરણ છે, અભાન આવરણ, એને દૂર કરવા માટે એ પડદાને વચ્ચે અવિદ્યાનો પડદો ચીરવા પડે છે. તો એ કાઠું કામ થાય છે. જ્યાં સુધી પૂર્ણ શ્રદ્ધા સાથે પોતાનામાં શ્રદ્ધા, સદગુરુદેવમાં શ્રદ્ધા પૂર્ણ ના હોય ત્યાં સુધી એ અભાન જે આવરણ છે એ દૂર થતું નથી. અને પૂર્ણ બે જે ભેદ જ્ઞાન આપણું જે છે જડ અને ચેતનનું, એ તો અસત્વપાદ આવરણથી દૂર થઈ જાય છે, પરોક્ષ જ્ઞાનથી એ દૂર થઈ જાય છે કે જડ અને ચેતનના બે ધર્મો નોખા છે. તો બે ને નોખા જાણવાને એ વિવેક છે, પણ એ મુક્તિ નથી. હું મને જાણું છું અને જડને જાણું છું, જડને જાણું છું અને મને જાણું છું, ચેતનને જાણું છું, એ વિવેક થયો, પણ પૂર્ણ મુક્તિ નહીં મળે એનાથી, કારણ કે ભેદ જ્ઞાન છે એ પણ દૂર થઈ જવું જોઈએ. તો મતલબ શું થયો કે પ્રમાતા જે છે, પ્રમાતા એટલે આભાસ સાથેની બુદ્ધિ અને એની અંદર સંક્રમણ થયેલો હું જીવ, તો એ પ્રમાતા પોતાના પોતે જાણી લીધેલા સ્વરૂપ સાથે જ્યારે પોતે પોતાને બાદ કરી નાખે છે ત્યારે એ અભાન આવરણ તૂટે છે અને અભેદનું જ્ઞાન થાય. ફરીથી સાંભળી લઈએ ખ્યાલ ધ્યાનથી. જીવાત્મા પોતે, જીવાત્મા એટલે આભાસ સાથેની બુદ્ધિ અને ચેતન મિશ્રિત થયેલો અહંકાર, ચેતનને પકડી લીધેલો અહંકાર, એ જે પ્રમાતા છે એ પ્રમાતાએ પોતે પોતાનું સ્વરૂપનો બાદ કરી, એટલે જે એને સ્વરૂપ બનાવ્યું છે ને પોતાનું માની લીધું છે, જેટલા અચલા માથે ચડાયા છે આવરણો, એ બધાને બાદ કરીને પોતાની જાતને બાય બાય ટાટા કરી દે અને બ્રહ્મ સાથે અભેદ થાય, વચ્ચે આવરણ તૂટે તો. અને એ આવરણ તોડવાનું કામ જે છે એ પૂર્ણ શ્રદ્ધા વગર એ તૂટતું નથી. પૂર્ણ શ્રદ્ધા એટલે કાયમ સાંભળતા હોઈએ છતાં આપણને એમ થાય કે મને કેમ જ્ઞાન થતું નથી, મને જેમ છે એમ કેમ અનુભવ થતો નથી. તો ભાઈ અનુભવ તો તમે ચેતન છો, એ જ્ઞાન છે, તો એની ઉપર શ્રદ્ધા કેમ ના કરી તમે છો? મારા સિવાય બીજું કાંઈ નથી એ માનવામાં ક્યાંક ખામી આવે છે. હું ચેતન છું એ માનવામાં ખામી આવે છે, કેમ કે તમને તમારા ઉપર શ્રદ્ધા નથી. આત્મશ્રદ્ધા, પોતાના ચેતનપણા ઉપર શ્રદ્ધા, પોતો ચેતન છે એના ઉપર શ્રદ્ધા એ નથી હોતી ત્યાં સુધી બધું બાધક રહે છે, એટલે આવરણ તૂટતું નથી અને બ્રહ્મ સાથે અભેદતા થતી નથી. કોની? પ્રમાતાની. તો અહીંયા આપણે પોતાને સમજવા માટે શું આવ્યું? હવે અદ્વૈતતા આવે છે તો કોઈ વૃત્તિની નોખી નોખી લકેરીઓ રહેતી નથી. અભેદતા એટલે બીજું ભિન્ન કાંઈ નથી, કારણ કે પોતે પોતાના મૂળ સ્વરૂપ સાથે અભેદતા થઈ ગઈ, બીજું બધું બાદ થઈ ગયું. અને આવી અભેદતાની બ્રહ્માકાર વૃત્તિ થાય, એ વૃત્તિ બ્રહ્માકાર વૃત્તિ કેવી રીતે થાય કે પૂરેપૂરી મારા સિવાય બીજું કઈ નથી, હું ચેતન છું, જે ગોતું છું તે પોતે છું, ચેતન છું એટલે જાણનારો છું, જણાય છે તે નથી. તો એ લક્ષ રૂપે પોતાનો સ્વીકાર થાય બુદ્ધિ હોય તો. બાકી હું ચેતન છું, હું ચેતન છું ઉપર છેલ્લું તો વાગે છે ને પછી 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 આવા જ્ઞાનમાં ઉપદેશો આપે છે, પછી છેલ્લે કે અમારું રહી ગયું અને રો આવે છે. આવા કેટલા જોયા છે. કારણ કે લક્ષ રૂપે પોતાને માન્યો નહીં શ્રદ્ધાથી, અર્થ રૂપે માની અને ડબલું ચાલુ રહ્યું સત્સંગો દેવાનું, બની ગયા કે અમે તો જ્ઞાની થઈ ગયા છીએ, આ ધોખો છે. શ્રદ્ધા સાથે જો વિચાર યોગ્ય થાય તો વૃત્તિ એવી ઊભી થાય બ્રહ્માકાર કે આવરણ ભંગ થઈ જાય. શ્રદ્ધા સાથે વિચાર થાય, પોતાના ઉપર શ્રદ્ધા દ્રઢ છે કે હું ચેતન છું કે વારે વારે ગોતવાનો બાકી રાખ્યો છે. અને જ્યાં સુધી પોતાનો સંપૂર્ણ બાદ ના થાય અને અદ્વય ભૂમિકા એટલે અભેદતા બ્રહ્મની સાથે ના થાય ત્યાં સુધી સપને ભ્રાંતિઓ મળતી નથી, અંદરથી સૂક્ષ્મ સ્વપ્ને ભય મળતો નથી અને સ્વપ્નમાં શાંતિ મળતી નથી પૂરી. બુદ્ધિ સાથેનો ચિદાભાસ અને બ્રહ્મ સાથે પોતાના સ્વરૂપનો એ ચિદાભાસ એટલો સક્ષમ થાય કે પોતાનો બાદ કરી નાખે. ખોટો ઊભો થઈ ગયો તો એવું માનીને પોતે પોતાને ખોટાને tata tata bye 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 કરી નાખે. હવે એમાં તો પોતાના આમાં ક્યાં કોઈની કૃપા કામ આવશે કહો? આ તો માનવું પડશે ને, શબ્દો ઉપર શ્રદ્ધા રાખો, પોતે ચેતન છીએ એના ઉપર શ્રદ્ધા રાખો. અને ઘણા દ્રષ્ટાંતો એના માટે આપ્યા છે કે હું જ સ્થિર છું, હું અસંગી છું. આકાશના દ્રષ્ટાંતો ઘણી વખત લઈએ છીએ કે આકાશ મેલું થતું નથી, ગળામાં આકાશ ભરેલું હોય તો કેટલો કચરો ભરાય, ખાલી થાય ને હીરા માણે કે ભરાય, આકાશ તો અસંગીનું અસંગી રહે છે.
પોતાને અને જગતને નોખા ન જોવા હોય તો કઈ દ્રષ્ટિથી? મન છે, શરીરની દ્રષ્ટિ છે તો નોખું છે જગત, પરિણામ પામી ગયેલું છે. પણ અભેદતાની દ્રષ્ટિ, બ્રહ્મ દ્રષ્ટિથી નોખું ના દેખાય. અને નોખું દેખાય છે તો ખટપટ ચાલુ રહે છે બધી. એટલે કાલે વાત કરી હતી કે દરિયા રૂપે રહેવું, લોઢા રૂપે ના રહેવું. અને લોઢા રૂપે રહેવું હોય તો લોઢાનો જે દડો છે ને ગોળ ગોળ, એને ટીપી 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 પતરું કરી નાખીએ. એવી સ્થિરતા થાય કે કાંઈ નોખું ના લાગે, એવી પોતાની સ્થિરતા થાય કે ક્યાંય દૂર ના લાગે, એવી સ્થિરતા થાય કે કોઈ જાગ્રત સ્વપ્ન સુષુપ્તિનો ભેદ ઉભો ના થાય, એવી સ્થિરતા થાય કે જ્યાં દેશકાળ બંધ થઈ જાય આખો. ભેદ જ્ઞાનથી સપનામાં મુક્તિ નથી. અભેદતાનું જ્ઞાન જ્યાં સુધી આભાસ સાથેની બુદ્ધિ પોતે સરેન્ડર કરીને પોતાને ખતમ ના કરે, લીસોટાઈ રાખે તો કઈ કામ બનતું નથી. આત્માના પોતાના જ્ઞાનથી સર્વનું જ્ઞાન થાય છે. કેમ કે ત્યાં જીવાત્મા પોતે પોતાને બાદ કરી નાખ્યો અને બ્રહ્મની સત્તા સ્વીકાર કરી લીધી હોય, અને એવા પોતાના જ્ઞાનથી બધાનું જ્ઞાન થાય છે એવું કીધું છે. તો એમાં તત્વમસી છે, અહમ બ્રહ્માસ્મિ છે. જુઓ આનો તમે સહેજ વિચાર કરો, આ મહાવાક્યો કેમ કીધા એને? તે તું છે, અથવા આપણે કહીએ કે હું બ્રહ્મ છું, તો એને કેમ મહાવાક્ય? તો તમે એ બંનેનો વિચાર કરો, તે તું છે એમાં ભેદ નહીં આવે, અને બ્રહ્મ હું છું એમાં અભેદતા છે, ભેદ નથી આવતો. ભેદના ઘણા બધા વાક્યો છે, પણ આ વાક્યો છે એમાં ભેદ નથી આવતો એટલે મહાવાક્યો છે. પણ છતાંય કેટલા એવા વાક્યો છે કે ભેદનો અનુભવ કરીને અભેદ તરફ લઈ જાય આપણને. એટલે પ્રશ્નોત્તરી એ સત્સંગની થાવી જોઈએ. એમાં એવું નથી કે ભેદ છે, કેમ કે પ્રશ્નોત્તરીનો મૂળ હેતુ શું છે? અભેદ તરફ જવાનું છે. આ તો પ્રશ્નો કરે અને જ્ઞાની એમ કહે કે હવે કાંઈ બોલવાનું નથી ને, બધું અભેદ છે ને, હવે ક્યાં સુધી ખટપટ ચાલુ રહેશે, તો એ દબાવવાની જરૂર નહીં કાંઈ કોઈ વિષયને. કલ્પિતતા દૂર કરી અને વાસ્તવિકતામાં લઈ જવા માટે પ્રશ્નોત્તરી થાય ને વાચારંભણમ વિકારો છે, જાણી લીધું કે વિકાર છે, વાણી ઉડી જશે અને ઘર પકડાઈ જશે.
ભેદનો અનુભવ કરીને અભેદ તરફ લઈ જવાની યુક્તિઓ થાય તો ચાલુ રે, પ્રશ્નોત્તરી થાય. પણ કલ્પિત ભેદનો આધાર લઈને પ્રશ્નને ઉત્તર થાય તો એ રામલીલા રાસલીલા ચાલુ રહે, કઈ મેળ ના આવે. કલ્પિત ભેદ આપણો કલ્પિત છે અને એનો આધાર લઈ અને પ્રશ્નોત્તરી ચાલુ થાય છે તો માથા કૂટવાના જ છે. કેમ કે જ્ઞાન એક એવી વસ્તુ છે કે જ્યાં પ્રશ્ન અને ઉત્તર રહેતા જ નથી. તો નથી રહેતા એનો મતલબ વ્યવહારમાં રહે છે પણ લકીરી બનતી નથી, અભેદતા જ છે પોતાની. પ્રશ્નો અને ઉત્તર સાથેની અભેદતા છે, કોઈ નોખું રહેતું જ નથી જગત. જ્યારે દ્વૈત એટલે કે બીજા જેવો થાય ત્યારે બીજાને જોવે. બીજા જેવો થતો જ નથી, બ્રહ્મનો બ્રહ્મ રહે છે, તેને બીજા જેવો જોવાનું આવતું જ નથી કે નોખો છે, મારા પોતાના સ્વરૂપે છે. બીજા જેવો થાય, હવે પાછા આપણે બ્રહ્મ છીએ તો બીજા જેવા થઈ જવાના, શરીર જેવા, રૂપ જેવા થઈ જવાનું તો રૂપ દેખાય. પોતાની દશા તદ્રુપ રાખીએ અને બીજું બધું જોઈએ તો જીત દેખું તીત તું કોતું. તો અવિદ્યાની એ દશા છે, મેં જાણી લીધું છે, હું જ્ઞાનમાં છું, એ અવિદ્યાની દશા છે સારા પ્રકારની. જેમ ચોરો હોય ને ઘણી પ્રકારના, સફેદ કપડામાં ચોરો ભલે સત્સંગ કરીને ચોર હોય, સારા દેખાડા કરીને મોટા રાજ્યનું સિંહાસન મેળવીને અંદરથી ચોર હોય, ઊંચી ક્વોલિટીના ચોર. અવિદ્યાની ભૂમિકામાં જયારે એ દશામાં દ્વૈત દર્શન જેવું રહે છે આપણને, પણ બધું આત્મારૂપ થઈ જાય ત્યારે કોણ કોને જાણે? કારણ કે જેટલી જેટલી માયા પ્રપંચ છે એ બધું કલ્પિત છે, સ્વપ્ન જેવું છે, ખોટું છે. તો સત્ય અને અસત્યનો વાસ્તવિકતામાં સંબંધ હતો જ નહીં. જ્યારે ચિદાભાસ અને બુદ્ધિ સાથેનો જીવ પોતાના સ્વરૂપનો બાદ કરે છે ત્યાં અભેદ થવાનો પ્રશ્ન ક્યાં છે? અભેદ હોય જ છે, બાકીનું બધું ખટપટ એની પોતાની એ ઉભો રહ્યો તો ત્યાં સુધીની હતી. ફરીથી સમજીએ, ચિદાભાસ સાથેની બુદ્ધિ પોતાના સ્વરૂપનો બાદ કરે એટલે પતી ગયું, પોતે આત્મઘાત કરી લીધો, પછી ક્યાં રહ્યું છે જીવન? તો સત્યનો અસત્યનો વાસ્તવિકતામાં કોઈ સંબંધ થતોય નથી ને હતોય નહીં, પણ અજ્ઞાન કાળે બધું દેખાય છે. તો બ્રહ્મદશામાં કોઈને ભેદ પોહાતોય નથી, ભેદ છે નહીં. જે ભેદ જોવે તો એને મૃત્યુને આમંત્રણ જ છે સીધું.
કઠોપનિષદમાં નચિકેતાની પાસે જયારે યમરાજાએ વાત કરી હતી બોધની, એ વખતે આ વાત કરેલી છે. એમાં ભેદની નિંદા કરેલી છે. ખરેખર ભેદ નથી, છતાં જે ભેદ દેખે છે તેને સંસાર મળે છે, આવું ચોખ્ખું કીધું છે યમરાજાએ ઉપદેશ વખતે. તો મોક્ષ કોને મળે? જે એક દેખે તેને. અને એક છે તે અનેક છે એવું દેખે, એક છે તે જ અનેક બન્યો છે, પણ દેખાય છે તો એકનો એક, અનેકને એકમાં લાવવાનો નથી, દેખાય છે એકનો એક. તો બધું એક છે, છતાં સામાન્ય વ્યવહારમાં કોઈને સુખ ને દુઃખ, કોઈને બંધન ને મોક્ષ, આ બધા અંતઃકરણની ઉપાધિમાં રમત ચાલુ રહે ત્યાં સુધી આ અનુભવો રહે છે બધા. અને અંતઃકરણની ઉપાધિઓ મટાડવા માટે કેટલી મહેનત કરવી પડતી હોય છે મહાપુરુષોને, અને છતાં મટતી ના હોય પછી નાખો પટકો કે જેમ થવું હોય થાય એનું મરવા દો. હકીકતમાં આત્મદ્રષ્ટિએ બંધન કે મોક્ષ જેવું કોઈ બનતું નથી. અંતઃકરણની ઉપાધિને ખાંડીને ભૂકો કરીને વચ્ચે ભ્રાંતિની ગાંઠ તોડીને ફેંકી દેવાની છે. એટલા માટે મહેનત કરવામાં છતાંય રોજ નવડાઈ નવડાઈ છોકરાને અંદર નદીમાં નાખે તો મેલો ગારા જેવો થઈને ઉભો રહે, તો પછી મોટો થાય ત્યાં સુધી એવું ને એવું રહે. બ્રહ્મ દ્રષ્ટિથી બંધને નથી, મોક્ષે નથી, ક્રિયા ના કરવી એ નથી, ક્રિયા કરવી એવી નથી, ને પેલાનું કલ્યાણ થઈ જશે એ નથી, ના થઈ જાય એવું નથી. પોતે પોતાના ઉપર શ્રદ્ધા કરી નથી કે હું ચેતન છું, મારા સિવાય બીજું કાંઈ નથી, ફોક છે, તો મૌન વધતું જાય ધીરે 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 ધીરે. મોક્ષ એ નથી, શરીરના ભેદનો કોઈ ભૂમિકા નથી, કોઈ નોકી બાળક અવસ્થા કે જુવાનીની અવસ્થા નથી, કે વૃદ્ધાવસ્થા નથી, કે પછી અંતઃકરણની અવસ્થા નથી, કાંઈ સત્ય રહેતું નથી. ગમે એટલા શરીરના ભેદો માનવામાં આવે તો આત્મામાં કોઈ ભેદ થતો નથી, અને આત્માના ભાવથી નીચે રમવાની ટેવ હોય ને તો એ આપણને પાછી દોરી જાય અવિદ્યામાં. કેમ કે અનુભવ કરનાર તમે જુઓ, જે બાળકમાં અનુભવ કરતો તો એનો યુવાન થયો તો અનુભવ કરનારો તો એ જ છે, વૃદ્ધ થયો તો અનુભવ કરનારો તો એક જ છે. પણ અનુભવ કરનારો જે શરીરના ભાવમાં જઈને જે જણાય છે અને ઠોક છે એની અંદર ચંચુપાત ને બધું સંશયો કર કર કરીને જીવન જીવે તો ગંધવેડામાં જીવતો હોય તો ભેંસનો એકડા ભેંસને ભારે. પોતાનામાં ભેદ બનતો નથી અને ભેદવાદીયાના સંગમાં રહેવું ના જોવે. વધારે પડતો ભેદ હોય તો એની એક બાજુ તગડી દેવાનો.
ખબર છે આપણને કે ચાંદીમાં છીપલામાં ચાંદી દેખાય છે ખોટી છે, ઝાંઝવામાં જળ દેખાય છે ખોટું છે, તરત છીપાવાની નથી, અને છતાં એને સાચું માની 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 કરીએ તો એ આપણને નડીએ છીએ. તો અભેદ દર્શન કે જ્યાં અવિદ્યાની કોઈ દશા નથી, જ્ઞાનની દશા છે, એ એવું સચ્ચિત આનંદ રૂપ કોઈ કોઈ જાણે રે. જગતનો મનનો કે ક્યાંય લય કરવાનો નથી, એ ખરી જાય, બાદ થઈ જાય. નથી કોઈ પાપ પુણ્ય નથી, કશું જ. સહજ રીતે પ્રાણીઓને મન છે પણ વિવેક નથી. તો જે જગતનો શરીરના ભાવનું સારું નબળું, આ મળે તો ફાયદો, ના મળે તો ફાયદો, આમ કરીએ તો સારું, આમ આયોજન કરીએ તો સારું, આ બધા વિવેકો છે ને, વ્યવહારકાળના વિવેકો છે. જ્યોતિમૈયાએ વાત કરીએ એ વિવેકો આપણને શરીર ભાવમાં અને જન્મ મરણમાં ધકેલે છે. તો અદ્વૈત જ્ઞાન એ જ મહત્વનું છે. અભેદતા થઈ જાય બ્રહ્મ સાથેની, જીવાત્માની બુદ્ધિ ચિદાભાસ અને એને ઊભું કરેલું પોતાનું સ્વરૂપ એ બધું બાદ કરી નાખે. અને જે ભૂમિકા તૈયાર થાય કે જેમાં આવરણ ભંગ થઈ જાય, અભાના આવરણ દૂર થઈ જાય તરત જ, સાક્ષાત પોતાનું પ્રાગટ્ય છે ત્યાં, બીજું કાંઈ નથી. સચ્ચિદાનંદ ભગવાન કી જય.